અજાણ્યા માણસે મને લઈ જઈને લાઇટ બંધ કરીને એક ઝટકામાં મોટો ખૂટો ભરાવીને એવી પિચકાવી હું કરવા લાગી બૂમા બૂમ. મારું નામ કલ્પના છે. હું ઓગણત્રીસ વર્ષની ભાભી છું. મને મારા દેવર સાથે રહેવાનું ખૂબ જ ગમે છે. સામાન્ય રીતે હું અને મારા પતિ ગામડાની અંદર રહેતા હતા, પરંતુ ગામડાની અંદર કોઈ કામની તક નહોતી, જેના કારણે મારે શહેરમાં આવવું પડ્યું. શહેરની અંદર પણ પહેલા મને કામ નહોતું મળતું. મારા દેવર અહીં રહેતા હતા. મારા દેવર પણ અહીંયા જોબ કરે છે. મારા દેવરના હજુ સુધી મેરેજ થયા નથી. તેઓ ખૂબ જ સરસ લાગે છે. મારી કરતા તેઓ ત્રણ વર્ષ નાના છે, પરંતુ તેઓનો સ્વભાવ ખૂબ જ સારો છે. મારા પતિ જેવો જ એમનો સ્વભાવ છે, જેના કારણે મને તેમની સાથે રહેવું ખૂબ જ ગમે છે અને મારું કોઈ પણ કામ હોય તો તરત કરી દેતા હોય છે. જ્યારે મારે અહીંયા આવવાનું થયું ત્યારે મેં વિચાર્યું હતું કે હું એકલી રહી અને પગ પર ઊભા રહેવાની કોશિશ કરીશ, પરંતુ જ્યારે હું શહેરમાં આવી ત્યારે મને ખ્યાલ આવ્યો કે શહેરની અંદર એકલું રહેવું શક્ય નથી, જેના કારણે મારા દેવરની સાથે રહેવાનું નક્કી કર્યું. પહેલા તો તે એક નાનકડા ઘરમાં રહેતા હતા, પરંતુ જ્યારે મારા દેવરને ખબર પડી કે હું આવવાની છું એટલે તેમણે મોટું ઘર ભાડા પર લઈ લીધું. જ્યારે પહેલી વખત હું તેમના ઘરે ગઈ ત્યારે તેઓ ત્યાં બેઠેલા હતા અને તેમને જોઈને હું ઓળખી ન શકી, કારણ કે તેઓ ગામડાની અંદર જે રીતે રહેતા હતા તેનાથી તદ્દન અલગ રીતે રહેવા લાગ્યા હતા, કારણ કે તેઓ ખૂબ જ સુંદર લાગી રહ્યા હતા. શહેરના રંગમાં તેઓ ઢળી ચૂક્યા હતા અને જેના કારણે મને તો ખૂબ જ ગમવા લાગ્યા હતા. તેઓ મારી કરતા નાના હતા છતાં પણ આજે તેઓ ખૂબ જ યુવાન દેખાઈ રહ્યા હતા. તેનું કારણ એક જ હતું કે તેઓએ પોતાની આખી પર્સનાલિટી ચેન્જ કરી નાખી હતી, જેના કારણે તેમની ઉપર બધી વસ્તુ ખૂબ જ સરસ લાગતી હતી. જ્યારે હું તેમની પાસે ગઈ ત્યારે તેઓએ મારી સાથે વાતચીત કરવાનું ચાલુ કર્યું તો તેમની ભાષાની અંદર પણ ઘણો બદલાવ આવી ગયો હતો. મને મારા દેવા સાથે વાત કરવી ખૂબ જ ગમતી હતી. પહેલા મહિનામાં તો અમારી વધુ વાત નહોતી થતી, પરંતુ અમે થોડીક મજાક કરી લેતા હતા. હું તેમની માટે ખાવાનું બનાવી આપતી હતી, પરંતુ એક મહિના બાદ મારી પણ ઈચ્છાઓ ખૂબ જ વધી ગઈ હતી અને આ ઈચ્છાઓ શહેરમાં કોઈ પૂર્ણ કરી શકે તેવો કોઈ હતું નહીં. મને પણ થયું કે મારી ઈચ્છાઓના કારણે આ વાત કોઈ બહારના વ્યક્તિઓ પાસે જાય તેની કરતાં ઘરની વાત ઘરમાં રહી જાય તો સારું કહેવાય, એવું વિચારીને મેં તેમની સાથે વાત કરવાનું વિચાર્યું. મારી અંદર ઈચ્છાઓ તેમની સામે વ્યક્ત કરી. પહેલા મેં જ્યારે વાત કરી ત્યારે તેઓ મને એકીટશે જોતા રહ્યા અને તેઓએ ખૂબ જ સરસ રીતે મને સમજાવીને ના પાડી દીધી, પરંતુ ત્યારબાદ મેં તેમની સામે જીદ કરી અને ત્યારબાદ તેઓએ મને કહ્યું કે જો હું તને મજા કરાવવા આવીશ તો તારી મજા સજા બની જશે. એટલે મેં તેમને કહ્યું કે મારે તો સજા જોઈએ છે, તમે મને સજા આપો. રાત થતાની સાથે જ તેઓ મારી પાસે આવ્યા, રૂમની લાઇટ બંધ કરી મને ભેટી પડ્યા અને ત્યારબાદ મારા દેવ રેમન ભરાય ત્યાં સુધી ભારે મજા કરી. હવે જ્યારે પણ મને મજા કરવાની ઈચ્છા થતી હતી ત્યાંથી તેઓ મારી પાસે આવતા અને મને મજા કરાવતા. મિત્રો, વિડિયો પસંદ આવ્યો તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવી વાર્તા માટે, ત્યાં સુધી આવજો.